સમજવા જેવી વાત છે, વાત પૂરી સાંભળજો. માણસને ભગવાને પચીસ વર્ષનું આયુષ્ય આપ્યું. માણસ ખેલવા કૂદવામાં, ભણવામાં એના વીસ વર્ષ પૂરા થઈ ગયા. પછી એના લગ્ન થયા. લગ્ન થયા એટલે એના પચીસ વર્ષનું આયુષ્ય પૂરું થઈ ગયું. ભગવાન પાછો ભગવાન જોડે ગયો કે ભગવાન, આ પચીસ વર્ષના આયુષ્યની અંદર તમે લગ્ન કર્યા અને જીવન પૂરું થઈ ગયું, અમને બીજી ઉંમર આપો. ભગવાને કીધું કે જા પૃથ્વી ઉપર પાછો, કોઈ જીવ તને ઉંમર આપે તો એની ઉંમર લઈ લે. માણસ પૃથ્વી ઉપર પાછો આવ્યો. ઘણા જીવોને પૂછ્યું, અમુક અમુક જીવોએ એને ના પાડી ઉંમર આપવાનું. પછી એક ગધેડો મળ્યો કે ગધેડાભાઈ, તમારું આયુષ્ય અમને આપી દો. ગધેડાભાઈએ વિચાર કર્યો કે આવીને આવી મજૂરી કરવી એના કરતાં લાય પચીસ વર્ષ માણસને આપી દેવા દે. માણસ એના પચીસ વર્ષ એને આપી દીધા એટલે માણસની ઉંમર થઈ ગઈ પચાસ વર્ષની. લગ્ન થયા એટલે જવાબદારીઓ આવી એટલે કામે માણસ લાગી ગયો. છોકરા થયા, બરાબર. એમને એમ કરી કરતાં કરતાં પચાસ વર્ષની ઉંમર એની પૂરી થઈ ગઈ. પાછો ભગવાન જોડે કે ભગવાન, આ તો છોકરા થયા, બરાબર, હવે છોકરાના પરણાવવાના, પંથાવાના, બરાબર, આ તો ઉંમર હજુ ઓછી પડે. ભગવાને કીધું કે જા હજુ પાછો પૃથ્વી ઉપર જા, હજુ તને કોઈ ઉંમર આપે તો એની ઉંમર તું લઈ લે. માણસ પાછો પૃથ્વી ઉપર આવ્યો. ફરતો ફરતો બધાને પૂછ્યું, એક બળદને પૂછ્યું એને કે બળદભાઈ, તમારી ઉંમર અમને આપી દો. બળદભાઈ વિચાર કર્યો કે હવે આ ઉંમરે કામ થાય ના થાય, વૈતરા થાય ના થાય, એના કરતાં લાય પચીસ વર્ષ માણસને આપી દેવા દે. બળદે એના પચીસ વર્ષ માણસને આપી દીધા. માણસના ઉંમર થઈ ગઈ પંચોતેર વર્ષ, બરાબર. છોકરાના લગ્ન કર્યા, બરાબર. એમાં ને એમાં પછી એનું પંચોતેર વર્ષનું આયુષ્ય પણ પૂરું થઈ ગયું. પાછો માણસ ભગવાન જોડે ગયો કે ભગવાન, હજુ વર્ષ કે ઓછા પડે? ભગવાન કે હજુ ઓછા પડે, જા કે હજુ કોઈ આપે તો તમ તાર લઈ લે. માણસ પાછો પૃથ્વી ઉપર આવ્યો. બધાને પૂછ્યું, પૂછતો પૂછતો એને કૂતરાભાઈને પૂછ્યું કે કૂતરાભાઈ, તમારું આયુષ્ય અમને આપો. કૂતરાભાઈ વિચાર કર્યો કે પચાસ વર્ષનું આયુષ્ય આપ્યું હોય, બરાબર, એમાં કોઈક રોટલો નાખે ના નાખે, એના કરતાં લાય પચીસ વર્ષ મારા માણસોને આપી દેવા દે. એમાં માણસની ઉંમર થઈ ગઈ સો વર્ષની, બરાબર. એટલે આ વિડીયોનો કહેવાનો ભાવાર્થ એવો કે જે એકથી પચીસ વર્ષ જે ભગવાને આપ્યા એ માણસના અંદર ખેલવા કૂદવા, ભણવામાં ગણવામાં એ મસ્ત પચીસ વર્ષ જતા રહે. પછી આયુષ્ય આવ્યું ગધેડાનું. એટલે કહેવાનો મતલબ લગન બગન થઈ જાય એટલે માણસને જવાબદારી, એટલે ગધેડા જેવું કામ કરવું પડે પચાસ વર્ષ સુધી. હવે પચાસથી પંચોતેર, બરાબર, કોનું આયુષ્ય? બળદનું. એટલે એ ઉંમરમાં કામ થાય કે ના થાય કરવું જ પડે, બરાબર. ને પંચોતેર વર્ષ પછી તારે છોકરાના ઘરે છોકરા થાય, બરાબર, વહુ ઘરમાં આવી ગઈ હોય એટલે કૂતરા જેવું જીવન થઈ જાય. કેવું? એક બાજુ બેસી રહેવાનું, રોટલો બને ત્યારે આપો તો ખાવાનો, નકર શાંતિથી બેસી રહેવાનું. વાત ગમી હોય તો લાઈક અને શેર જરૂર કરજો.